તો મિત્રો, અહીંયા આગળ જુઓ, શૂટિંગ ચાલુ થઈ ગયું છે. ખેતરમાં રોલ લેવાનો છે.
તમે કયો ભાઈ?
તો મિત્રો, અહીંયા આગળ જો શૂટિંગ ચાલુ થઈ ગયું છે. વિરમભાઈ પાવડો લઈને તૈયાર થઈ ગયા છે. તો ગીતનું શૂટિંગ લેવાનું છે, અહીંયા આગળ રોલ લેવાનો છે અને મોંમાં ઉપડ્યા છે કદાળી લઈને.
ફુલારી ફુલારી ફુલારી.
ગીતમાં હિરોઈન છે, જુઓ.
ખેત પડી ગયો એવું છે હો, કાઠું પડે એવું છે હો. કેમાં ગરમી બહુ પડે છે હો, કાઠું પડે એવું છે હો.
ફરી બે ત્રણ ટચકા મારવાનો, અડધી કઈ હેડા છોડે જઈને બેસશે.
સાડી નહીં પડી ભાઈ? કેમાં વાત સાચી કરી, ગરમી બહુ છે સોયલા હેઠ. દેશી લેમડાની સોયડી બેઠા તો મજા આવી જાય.
ઉભા રહેજો, ઉભા રહેજો.
આગળ ઉભા રહો.
વખત તો ખરા ને, બીજા ચાર ફોટ લેબડા વાઈ જ દેવા છે.
આઈ જા.
ભૂખ જબ્બર લાગી છે. ઓહો, આઈ ગયું, આઈ ગયું, ભાત આઈ ગયું. જોડિયા કેટલા રહ્યો તો
બસ ઉભા રહો.
લેટ પડ્યો.
રોધવામાં થોડું મોડું થઈ ગયું હતું.
તારી ડોશી તો અમે લેટ જ રોધે હ. મરચું. અરે
બે હોય તોય
બે પહેલા
બે એક રવા દે, એક રવા દે. તું ભાજ, હું
હવે રહેવા દો એક.
તું ભા, હું આલુ મરચું પછી હવે તમે બેન.
તને આલુ એમ.
તું એમનામાં જ બે રહ,
હમ
હમ.
એ તો એરા કરશે.
ચલો, રોલ રેડી.
ભાગો.
ઉભા રહેજો, પાડજો ફરતી મરચી ઉપર. કહું કહું ઉભા રહેજો, એક એક જ મિનિટ.
હા.
મસ્ત ઝૂમ કરી દે. તમારે કરવાનું.
બરાબર, પાણી બોણી પીવો, ડુંગળી બુંગળી ખો. તું બરોબર છે ને?
કટ કટ કટ, ઉભા રહેજો. ચલો રેડી, એક્શન. નહીં લાગ્યું બરાબર, આવું ના હોય.
હજી નહીં લાગ્યું બરોબર, તીખું લાગુ જો.
મોઢાનું એક્સપ્રેશન આપવું જો.
હમ ચલો રેડી.
પણ તારા એક્શન તો એ બીજ જોવો.
વાંધો નહીં.
નિકાલના
તારે આપી દો ની.
ના ના, નિકો તો નિકાને એટલો બધો નખરો ના હોય યાર.
નિકાલના બીજો
ખો ખો, આ તો મજા આવે, આ તો તાવ બાવ મટી જાય, શરદી બરદી બધું મટી જાય.
નિકાલ નહીં આપી દો.
ચાલ
પાણી આલો,
એ જોઈએ મોમેન્ટ નહીં આવ્યો હજુ તમારો. વન મોર ફરી.
એક્ટિંગ કમ્પ્લીટ આપી દો.
હા સર, જે સાહેબ ખો ખો, વાંધો નહીં, એ તો ના ના ચાલ.
પેલા હોબરા હોબરા જે પેલું
પાછું નહીં હાલવાનું.
શું નહીં
બોલતા પહેલા પેલું
વધારે
ગૌરવભાઈ આ કરે ને એટલે એક હાથે લઈ લેજો ને પાણી આવે.
પાણી આલજો.
મજા આવી કે નહીં?
હાલ વાત નહીં કરવાની.
વન મોર એ ફરી આલા.
જોરદાર મજા આવી. તીખું લાગ્યું તું?
પછી કે પેસો પાછળ.
હા,
થોડી સ્પીડ રાખવાની હતી.
મજા આવી. તીખું લાગ્યું?
એની સામે નજર કરતા આમ જો, ખેતર સામે જો, એવી રીતે જો, કેમેરા સામે જોઈશ જ.